નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનીના સર્વેની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ.
ગુજરાત રાજ્યમાં, સમગ્ર રાજ્યમાં જે છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદ થઈ છે, આ વરસાદના લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને આજ આણંદ જિલ્લામાં પણ ખેડૂતોને પાક નુકસાનીનો એક પ્રાથમિક રિપોર્ટ મળેલ હતું અને ગુજરાત રાજ્ય સરકારના માર્ગદર્શન અંતર્ગત આપણા જિલ્લામાં, આણંદ જિલ્લામાં એકસો ચૌદ જેટલી સર્વેની ટીમો બનાવવામાં આવી છે અને ખેતીવાડી વિભાગની તમામ વિભાગના તમામ અધિકારી કર્મચારી પણ રજાના દિવસોમાં પણ આ સર્વેની કામગીરી કરી રહ્યા છે. આવતીકાલ સુધીમાં મોટા ભાગમાં સર્વે આખા જિલ્લામાં કમ્પ્લીટ થઈ જશે. રાજ્ય સરકાર ખેડૂતો સાથે સંવેદના સાથે ખડે પગે ઊભી છે અને પૂરી સંવેદનાથી સમગ્ર કામગીરી અત્યારે ખેતીવાડી વિભાગના તમામ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે.